બાપા ગુગરી દબાવજો હું તો.
અલ્યા આ આ આ અલ્યા અલ્યા મોગલા ઉકા મહિના
અને
હા?
કોસો અલ્યા અલ્યા અલ્યા
હા?
મારી બારી કઢાઈ બાપા હોય પાહે રહી.
અલ્યા અલ્યા મોગલા
અને અને
ભમાય છોકરા ભમાય અને બરાબર ને ભમાય
અલ્યા
અને તો હું
હા
હું થયું લ્યા
અને
બોલ બોલ
અલ્યા હું થયું
અને હું ભમાવું હાકા બાપા.
કોને કોને મોઢા માટી મળવાની
બાપા અને ધોતિયું કાઢ લઉં.
હા કાટ કાટ ધોતી બોતી ફાડી નાખ ઢેસણ ભાગી નાખ.
ધોતિયું કાઢ લઉં.
આ ઢેસણ પર મેલ આ ઢેસણ ઢેસણ ભાગી નાખ.
બેન ભાગો ભાગો ભાગો.
તું મને
અમે તું બોલતા ના લાગે તારે તો ટોપી બોપી ફેરવી નાખ્યો આવા.
તને તો બોલતા નહીં આવડે.
તો થોડું છે પાછી ડે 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 કરે છે પાછું.
ચાલે પછી ચાલે પછી એવું કરજે.
પાછી જીભ તો પાછી આવડી જીભ તો પાછી ચોટે પાછી
ભમાયા ગઈ નહીં જવું પાછો ભમાયા ગઈ નહીં જવું તને પાછો.
આ તમામ ભમાય એટલું ઓછું છે
ભમાવો લે તું ભમાવો હો
આ.
ભમાવો તું ભમાવો હો ભમાવો બે બેસ લે બેસ અલે જીભ નીકળી જાય થોડું બીજું કાંઈ બીજું કાંઈ જીભ નીકળી જાય પટી જાય બીજું કાંઈ
હમ? ઓય બે હા બાપા ઓય બે હારો. બે આમ ભેગી કુકરી દબાવજો. હા પતાઈ જ દેવાનો છે મારા બાયરી આવશે એમ પાછી વાહન લઈ જવા પછી તાને હમ, ના પરવા દે.
જે થોડું ઉભો કર. મરી જા.